હવે પોકી ગયા. WhatsApp guys, कैसे आप सभी लोग? Welcome back to a new vlog. તો ગાઈસ, અમે જઈએ આજે પાટ ઈરોના પાટ્ય. તો ગાઈસ, અમે સેફટી માટે જઈએ અત્યારે પાટ્ય નીકળી ગયા. જો, ત્રણ ત્રણ સાધન નીકળ્યા. અમે ઉત્તરાયણની સેફટી માટે જઈએ ઈરોના પાટ્ય. તો જઈએ ને તમને બતાડીએ શું હોય સરપ્રાઈઝ. ગાઈસ, અમે નીકળી ગયા, વડે પોકી ગયા. જો તો ગાઈસ, આમાં મેક્સીભાઈ સિનેમેટિક વિડીયો ઉતારો. એમને એક પેજ બની ઇન્સ્ટાગ્રામમાં. તો જો હેરા હતા, વિડીયો ઉતારો. જો, સિનેમેટિક વિડીયો સમજો ને તમે. જો આ રહ્યા આમાં મેક્સીભાઈ. તો અમે નીકળીએ, બતાડીએ હવે શું હોય. બહાર આવી ગયો. જો પેલા બે ગયા, હવે જો જતા રહ્યા. અમે આજુ હવે આજ આજે અમારે સોમવાર હો. છેલ્લા વારાનો છેલ્લો સોમવાર. તો અમે જઈએ મહાદેવના મંદિરે. તો જો આમાં મેક્સીભાઈ સિનેમેટિક વિડીયો ઉતારો, તો જતા આવીએ. કેવું હો, જાય મેક્સીભાઈ. તો ગાઈસ, મહાદેવના મંદિરે આવી ગયા. જો એક ચકલીઓ, કબૂતરો બધું ઉડો. જો કૂતરો બે જી. હવે પહોંચી ગયા મહાદેવના મંદિરે. જો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
બે હજાર પચીસ નો લાસ્ટ.
બે હજાર પચીસનો લાસ્ટ સોમવાર હો. અમે દર્શન કરવા આવ્યા. જો, લોકેશન તો તમને બતાડી દીધું છે. હર હર મહા. તો કઈ દર્શન કરી લીધા, ટંકોડી ખખડાઈ ગઈ. જો આમાં જયેશભાઈ દર્શન કરો, મેક્સીભાઈએ દર્શન કરો. તમે આવી ગયા, શું કરો લે તમે?
કોઈ આપણે જોતા મેક્સીભાઈ યાર ક્લિપો જેવી ઉતારી, એમને એડિટિંગ કરીને પેજ ઉપર મેલાવા નહીં.
ઓહો, જો અમારે તો ત્યાં સાધન પડે, નીકળી જાય કદી. જો સાધન અલટા પલટી કરે છે. ચિયો ચિયો લઈ જાય.
હું કોઈક વસ્તુ એક વસ્તુ લઈને આવ્યો જો.
તમે તો મીમાં બે ભાઈ. તો કઈ આ મોસંબી લઈને આવે, બતાડો.
અભી મજા આએગા ના ભીડો. આ ખાવી મજા આવી જાય.
હા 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 હલો, ખાઈ લઈએ અત્યારે તોડો. તો ગાઈસ, મેક્સીભાઈ કોક બોલો બોલો.
लेकिन एक सेकंड।
મેક્સીભાઈ કોક બોલો બોલો.
ખતમ.
ખતમ, Tata, bye bye, see you.
તમે કાકા ખાઈ જાઓ વિવેકભાઈ, આપણે શાંતિ ખાઈએ.
જો હજુ તો હા ગાઈસ, હવે અમે નીકળી ગયા. જો પેલો તો જતો રે મેક્સી, જયેશભાઈ આગળ પહોંચ્યા. તો જો એક્ટિવા ચેન્જ કરી લીધી બધું. જો મેક્સીભાઈ તો હરા રૂટ જાય. આસ્તા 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 નીકળી ગયા. જયેશભાઈ આમાં બાજુ મેં મેક્સીભાઈ તો જવા દે. જો આમાં જયેશભાઈએ જવા દીધું. તો હવે પાટે જે મળીએ ગયા જય અંબે ઓટો કડી. તો જો આ સેફ્ટી ગાર્ડ નાખવાના, જતા કોમ ચાલુ જ છે નાખવાનું. જય અંબે ઓટો કડી પોકી ગયા. જો અહીં સેફ્ટી ગાર્ડ લાગે. શું અર્જુનભાઈ?
જય માતાજી.
જય માતાજી.
બોલો.
બસ
જય
આપણે સેફ્ટી ગાર્ડ લગાવવાનો.
સો ટકા લગાવી દઈએ હાલ જ આપડે.
તો ગાઈસ, પહેલી તારીખથી એકદમ ફ્રી હો, તો તમે પણ આવો, લગાવો સેફ્ટી ગાર્ડ.
આપણે તો પહેલી તારીખે
ગાઈસ, આમાં મેક્સી તો જાતે જ હળિયા લઈને આવી ગયો. જો
જાતે જ બધું કરી દે.
જાતે જ લગાવી દે. જયેશ અમારે બધી એક્ટિવાના બાઇક બધું સેટ કરો. જો આ લાવી દે.
મસ્ત સિનેમેટિક ઉતારવું નહીં.
અરે મજૂર આવી ગયા. હેડો લગાવતા ને લે, હેડો હળિયો જલ્દી લગાય.
દેડસો રૂપિયા દે.
દેડસો રૂપિયા નહીં આવી તો ફ્રી.
ચલો ઉપર ફોન ચાલુ કરો.
તો જો તકન ઉપર કોમ ચાલુ.
એ ભૂવા બંધ કરી.
તમે તો પેલા કેલબા ઉપર લે, કેલબા. હા, આપણો સેફ્ટી ગાર્ડ લગાવવાનું ચાલુ થઈ ગયું. જો યુવરાજભાઈ લગાવો, તું કરી લે, તું એ લગાવવાનો.
એ લાય પેલું
જયેશભાઈ એમાં સિનેમેટિક વિડીયો ઉતારો. જુઓ
હાર્યું અહીંયા લાવ્યું, અહીંયા લાવ. આજે ફટે
આ સેફ્ટી ગાર્ડ ફટાફટ લગાવવા માંડ્યું.
ચાલ ને ચાલ.
જો
થઈ
ઉપર બોલ્ટે લગાવવું પડશે હજી.
ખબર હે કે તમે સમાચારમાં હોવા જોઈએ તો નેની કડીમાં એક દુર્ઘટના બની, અહીં કોટ કપાઈ ગયું એનો દોરીથી. તો એના માટે આપણો આ હરિયા નંખા જરૂરી છે. તો પહેલી તારીખે આઈકન આવો જય અંબે ઓટો, સેફ્ટી અને એકદમ ફ્રીમાં.
સેફટી
આ એક્ટિવામાં હળિયો નંખાઈ ગયો. તો ગાઈસ, આઈકન બીજી શાખા હ નેની કડી, તો એકન આજુબાજુના ગામડા એકન ત્રીજી તારીખે ચાલુ હોય તો એકન હળિયા નંખાવાનું ચાલુ છે એકદમ ફ્રીમાં. તો જો એકલો તો નખાઈ ગયો એક્ટિવાનો, બાઇકના નંખો.
સેફટી કર.
જયેશભાઈ લગાવવાની ટ્રાય મારે પણ એમને તો કશું થવાનું નહીં, મને ખબર જ છે. જો ચો આવડતું જ નહીં તને તો.
અહીંયા લગાવી દીધું, જો આમ લગાવડાવીએ. આ લગાવી દીધું ને, જોઈ લે ભાઈ.
જો ચોકર લગાવો, લગાવવાનું ચો લગાવે રે, જો જોજે જો.
એટલે આ સાઈડ પકડી રાખ્યું યાર, તું બનતા હતા. એક ભાઈ તો આપણા એ દ્વારકાધીશ ફેશનમાં ગયા જો.
કેવું પકા? તો જો આપણો એક્સેસમાં લગાવો સેફ્ટી ગાર્ડ.
આ આ લગાઈ ગયું,
બરાબર, હા તે લગાઈ જ ગયું ને, તમને નહીં દેખાતું
દેખાતું ના તો પણ આમાં ખાવા પડી.
એવું? હવે શાંતિ જજો પા,
હવે શાંતિ જા, દોરીને લઈ જાઓ.
દોરીને લઈ જાઓ. જો આપણે બે એક એક આપણો મેક્સીભાઈની એક્ટિવા ને એક અમારા બાઈક લગાઈ ગયું, જોઈ લો. અને જય અંબે ઓટો કડીમાં જોઈ લો, પહેલી તારીખે આપણે લગાવવાનું ચાલુ થાય. આ તો અમે વહેલા આવી ગયા એટલે અમારે વહેલા લગાવી દીધું, બ્લોગ બનાવવાનો હતો ને તેથી. તો આપણા વિવેકભાઈ આવી ગયા. જુઓ કેવું વિવેકભાઈ?
હમ
બીજી શાખા હા આપણે જય અંબે ઓટો કડી, એ નાની કડી છે. તમે ઈકણા જઈ કહો અને ત્યાંના આજુબાજુના ગામડાના ઈકણ જતું રહેવું. તેથી ત્યાં પણ ત્રણ તારીખે સેફ્ટી ગાર્ડ લગાવવાનું ચાલુ કરવાના. જોઈ લે, આપણે લગાવવાનું ચાલુ જ છે. અર્જુનભાઈ અને યુવરાજભાઈ. ભાઈ આવ્યા, ચો જઈને આવ્યા?
દુકાને
શું લઈને આવ્યા? હા એવું ખાઈને આવ્યા?
ચાર
ઓહો, કોક કરો જુઓ ને, જોજો શું કરો મેક્સીભાઈ?
આ સીધું કરું, આખનું નહીં યાર.
એટલે બરોબર હે તો હલો, એ તો હલો તો હરે હમણાં ભાઈ હલો નહીં તો પછી યાર વાયર ઉપર દોરી કેમ નહીં જતી?
જેથી બોલે
આમ ઉપરથી ફટ લઈને જતી રહે દોરી.
એવું આવે,
હોવ, એટલે તમે બચી જો.
એવું આપણે પેલા કડીમ કેવું છે નહીં, આ બધું કપાઈ જતું.
હમ હોવ હોવ લે, એટલે જ આપણે લગાવી દીધું તમારે પહેલાં.
તમે તો હું તો બીવાઈ ગયો.
એવું
મને હવે આસ્તે આસ્તે જવાનું ને આવું લગાવીને જ રાખવાનું, નિહારે આવું પહેરીને જવાનું કહું.
બરાબર. શું કહે તાર બંને?
હા, બધા ભાઈબંધને કહે કે આવું લગાવી આવો.
શું કહે? ચોણા પણ આવશે પહેલી તારીખે આવવાનું ને?
પહેલી તારીખે પહેલી તારીખે અહીંયા જવાનું.
પહેલી તારીખે આવી જવું. જોવા જય અંબે ઓટો કડી, આપણે હીરોના પાર્ટી સ અને બીજી શાખા છે કડી, નાની કડી, એ કણ આવી જવું. જોઈએ આપણે લગાવવાનું ચાલુ જ છે એક્સેસ. વિવેકભાઈ બે જ્યાં, અર્જુનભાઈ અને યુવરાજભાઈ. જુઓ જો પહેલી તારીખે તમારે આવી જવું, ભૂલતા નહીં પાહા. તમે ઉપર કરો, ચેક કરો બધું.
ચેક કરું
તેલ આલો મેક્સીભાઈ.
એમ કહું. આ આ ચમ વારવામાં ખબર તમને?
ચમ આવો કયો?
આટલે ને આમ દોરીઓમાં આવે ને એટલે અમારી લપસાઈ જતી રહી, ઉપર થઈ જતી રહી બરોબર.
હા બરાબર, ઉપર થઈને જ જતી રહેવું કે બારોબાર, એટલે તમે બચ.
નકર ઓમ રાખીએ સીધું તો એ ભરાઈ જાય, પછી આગળ ના જાય.
હોવે હા બરાબર. તમે તો તમને બધી ટેકનોલોજીની જ ખબર પડે.
એ ઇન્ટેલિજન્ટ માણસ.
જય અંબે ઓટો કડી જોઈ લો આવી આપણે. અને આપણે અહીંયા ને દર ઉતરાણી નાખવામાં જ આવે, બધી ઉતરાણી જેટલી વાર ઉતરાણ આવશે એટલી વાર અહીંયા આપણે સેફ્ટી ગાર્ડ નાખવામાં જ આવે, જોઈ લે. અને એકદમ ફ્રી, તદ્દન ફ્રી, મફતમાં નાખ્યા. તો તમે આવી જજો આ ઉતરાણી. તો આવતી ઉતરાણ તો ભાઈ વાત તો કહેવાનું ભૂલી જ ગયા. અહીંયા આપણે બાઈકો અને ગમે તે આપણે ટુ વ્હીલર બાઈકો જોતા હોય તો અહીંયા આવી જવું આપણે, જોઈ લે. જય અંબે ઓટો કડી.
ઓછામાં ઓછા કાગળિયામાં તમને કરી લાવવામાં આવશે. જુઓ, ડોક્યુમેન્ટ બતાવી દઉં તમને. ઓછામાં ઓછા ડોક્યુમેન્ટ એમાં આધાર કાર્ડ, ચૂંટણી card, light bill, bank passbook, cheque ચાર નંગ અને પાસપોર્ટ ફોટા. તો તમે આવ્યો લેવા બાઈક?
હા, હું મારે લેવાનું એટલે શું લેવાનું ખબર?
બાઈક લેવા આવવાનું તમે? હા,
પેલું જેડ એક્સ ટેન આર
ઝેડએક્સ ટેન. આ આ બધા તમારે પાસબુકનો બધો ડિટેલ હોય તમારે આવી બધી ડોક્યુમેન્ટ?
આવી મળે એવું બધું આવે, એવું બધું આવે.
હો, તો ડોક્યુમેન્ટ વગર કોણ આલે તમને?
અમુક પૈસા આવી એટલે આવી જાય
ના, ડોક્યુમેન્ટ જોવે જ.
એવું. અને આ ઘર ખાઈ લાયા ને તાન
ગન નહીં લે, એ તો હવે બોલ્ટ ફિટ કરવાનું મશીન હ.
મને લાગે અરે બહુ આટલું રમવાનું
શું રમવાનું બધા ખબર નહીં તને બુડા?
લાઈટ થાય જો આટલી.
જો હ, આ જુઓ, એ તો થાય, લાઈટ તો થાય. જોઈ લે, આપણે જયા બે ઓટો પડી અંદરથી. જો આપણે આટલા બધા બાઈકો વેચાણા જ છે. જોઈએ શકો તમે. પાટો મેલીને કાઢ્યા ચાલ્યા આમ નેકર ને ચાલ્યા હતા. હેડો હેડ, બાઈક બાઈક ના મળે, હેડીને જા ને. એ અત્યારે પેટ્રોલ બેટ્રોલ બચાવ કરવાનું ઉપર હેડીને જા.
સેફ્ટી ગાર્ડ નખાઈ ગયા હતા એમાં. જો મજૂરો આવી ગયા, જો જો પડ્યો ભાઈ, ચા લઈને આવી ગયા. જો
બાઈક લઈ જાવ તું પણ બાઈક ના આલી અમારે.
બાઈક લેવું પાવું. હવે અમારે તઈને સેફ્ટી ગાર્ડ લાગી ગયા. જયેશભાઈ બે બોલો અર્જુનભાઈ.
તો મિત્રો, તમે કંઈક બહાર નીકળો તો અત્યારે સેફ્ટી કાર્ડ લઈને લગાવીને જ નીકળજો, નકર એની કડી આજના સમાચાર તમે વાપર્યા હશે, કંઈક ટુ વ્હીલરવાળાનો દોયડાથી હોઠ કપાઈ ગયો. એટલે તમે બી ટુ વ્હીલર લઈને નીકળો ને તો સેફ્ટી ગાર્ડ અથવા મફલર જેવું લગાવીને જ નીકળજો. અને અહીંયા અમારી પહેલી તારીખે સેફ્ટી ગાર્ડ લગાવવાનું આયોજન છે. અહીંયા નજીકમાં રહેતા હોય તો તમે લગાવી જજો, એકદમ ફ્રીમાં જ લગાવવાના છે.
મેક્સીભાઈએ ચા કાઢી દીધો અને ઢોળીએ દીધો. જુઓ આ ગેર આવું કર્યું. હા
હવે
ગાઈસ, ચા બા લઈ લીધી, પીએ. હવે લગાવી લીધા, હવે જે ઘરે.
હા ગોદે
યુવરાજભાઈ મળીએ.
મળીએ પહેલી તારીખે, સેવામાં આવજો.
હા હા ચોક્કસ ચોક્કસ.
ભાઈ, આખી ટીમ લેતા આવજો.
ચલો ગાઈસ, ને કરીએ હવે
એ સ્લીપમાં
સિનેમેટિક વિડીયો બનાવો. જયેશભાઈ જો
દુકાન જોઈ લે, બાપા સીતારામ હોટલ. યાર, એમનો બાઈક લઈને એમને કીધું કે નાખ્યા હોય એટલે સેફ્ટી ગાર્ડ નાખવા પાછું જવું પડ્યું અમારે. તો લેવડો ત્યાં જઈએ, દોડ દોડ આપણે દોડ્યા પાછો બે સેફ્ટી ગાર્ડ વધી ગયો નહીં વિવેક ભાઈ યાર.
લે ચાવી. લે આ તો બે આવી ગઈ, એ ભરાઈ ગયો એક્ટિવા.
ચમ કઈ એડે જોવા બીજા બધા આવી ગયા આપણે નંખાવા. હવે વાંધો નહીં ને, બીજા નાખી દે તો. તો અમને જોઈને આયા તો અમે હેડે હવે આગળ પાછા મિલી. જોવા જાય બે ઓટે પડી જઈએ. જુઓ, વિવેકભાઈને ઊભા રાખે, કહું ના પાડતા ને તો એ લઈ જ જઈએ આપણે બાપા સીતારામ હોટલે. તો ઉતારવા ના પાડે ને આપણે જઈએ ચા પીવા. જોઈ લે, આપણે બાપુ કોને હોટલે આવી ગયા આપણે. જોઈ લે, બાપા સીતારામ હોટલ.
ગાઈસ, બાપા સીતારામ.
તમે હીરોના પાર્ટી આવો તો આવી જજો અહીંયા ચા પીવા. જોઈ લે, બાપા બે છે તારે.
આપણે નરેશ કાકા, કેવું નરેશ કાકા? આવી ગયા આજ તો ચા પીવા. હવ બ્લોગ બનાવી દઈએ ને આજ તો યાર, ઘણા દાડે વિચાર્યું તું યાર. તો બે આપણે જોઈ લો, આ વિવેકભાઈ, વેક્ષીભાઈ આપણે ચા પીવા આવી ગયા. જો ચા કાકા, તમે હીરોના પાર્ટી આવો તો પીતા જજો પા. જોરદાર ચા બનાવે, એક વાર પીવો ને ખાલી તો તમને ખબર પડે, બીજી વાર આવું જ પડે ભાઈ તમારે.
મજબૂત.
રોહિત ઠાકોર બહાર આયેલા આવી.
રોહિત ઠાકર ઊંધી આવેલો ચા પીવાય.
જો આપણે ચા લઈ લીધી, હવે તો આ પીધી અહીંની જ હતી. હા, ઘડીકમાં અહીંયા જુઓ ભીડ હોય જ છે અહીંયા, જોઈ લે.
તો બીજું બાઈક આવ્યું બહુ,
જુઓ ચા બને જ છે,
તો બધા ભીડ બેહી
જુઓ ઘરાકી ફૂલ ચાલુ હતા. જુઓ ચા બનવા જોઈએ કોણ
તો ચા કરો ચા. તો ગાઈસ અમે નીકળી ગયા ત્યાં નરેશ કાકા ભાઈ હો, તો અમે જઈએ ઘરે. નરેશ ભાઈ આવો પાછળ. હવે એક્ટિવા જોડે પહોંચી ગયા. જો અમે નીકળી ગયા ગાઈસ, અત્યારે બે જગ્યાએ છે. એક અમારું કાંઈ નોમ દેજો કે રોણામાં બ્લોગરનું જોઈને આયા અમે ચા.
તો હીરોના બ્લોગરની ચેનલનું જોઈને આયા વિડીયો એવું કહેજો ભાઈ યાર, તો થોડું એમને અમારે લાગે આમ આયા, અમારા વ્યૂ આવે ને અમારા માણસો આવે યાર, અમારા વ્યુઅર યાર ફોલોવર આવે.
ગાઈસ હવે જઈએ અમે ઘરે. ગાઈસ હું પહોંચી ગયો ચાવ ને જો પેલા હજુ આવા આવા. જો આ બ્લોગમાં આટલું જ, અમે મળીએ બીજા બ્લોગમાં. તો આ વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો હળિયા નખાઈને આવી ગયા.
તો આપણા વિડીયોને શેર કરજો, જેથી આપણે સેફ્ટી ગાર્ડ વધારેમાં વધારે વેચાય અને મતલબ ફ્રીમાં લગાવવાનો લાભ મળે ને તેથી એમને સેફ્ટીથી એને બચી રહે. તો આપણે વિડીયોને હવે ખતમ કરી દઈએ અહીંયા, બરોબર? આવજો, જય માતાજી.
જય માતાજી.
Subscribe to my channel.